નોકરી કરતા યુવાનોને તણાવમાં ચિંતાની સમસ્યા આજથી સામાન્ય બાબત છે, પરંતુ આ સાથે નોકરી કરતા યુવાનોને કેન્સરનું જોખમ પણ વધી રહ્યું છે. આ આઈસીએમઆરના અભ્યાસ મુજબ તૃતીય કર્મચારીઓમાં મેટાબોલિક સિન્ડ્રોમની સમસ્યા જોવા મળી હતી. આ મેટાબોલિક સિન્ડ્રોમ શું પિસ્તાલીસથી પાંસઠ વર્ષના લોકોમાં કેન્સર વધતું જોખમ વધારવાનું કામ કરે છે. મેટાબોલિક સિન્ડ્રોમ બીમારી નથી અને આ એક શરીરની સ્થિતિ જેના કારણે શરીરના બીમારીઓ વધવા લાગે છે અને ડાયાબિટીસ સ્થૂળતા આ હાઈ બ્લડ પ્રેશર અને સિન્ડ્રોમ કહેવામાં આવે છે. કેન્સરની સાથે હૃદયના રોગમાં જોખમ વધી શકે છે અને આઈસીએમઆર દ્વારા આ કરવામાં આવેલા અભ્યાસમાં આઈસીએમઆર દ્વારા ત્રણ મોટી આઈટીના કંપનીઓમાં કરાયેલા આ યુવાનો પર અભ્યાસ કરવામાં આવ્યો છે અને આ ત્રીસ વર્ષ વર્ષ કરતા આ અભ્યાસ દ્વારા જાણવા મળ્યું છે કે અથવા સ્થૂળતાથી ગ્રસ્ત મળી આવતા છ વ્યક્તિનો એચડીએલના પ્રમાણમાં કંટ્રોલમાં જોવા મળ્યું, જેનાથી ભવિષ્યમાં હૃદય રોગની સમસ્યા વધવા સમસ્યાઓના તેત્રીસ યુવાનોમાં આ બીમારી પણ જોવા મળી હતી અને આ જોયેલા બેતાલીસ ચુમ્માલીસ ટકા લોકોનું વજન વધુ છે અને આ જ્યારે સોળ પોઈન્ટ પાંચ ટકા યુવાનો સ્થળથી આ ચોસઠ યુવાનોમાં આ ટકાના પ્રમાણ વધુ છે.